તમારું સ્વાગત સ્વાગત કર્યું મને, મતલબ અમાર બધાનું. અચાનક એને ગુસ્સો આવી ગયો કે આ ગોલું બહુ બોલતો હતો ને એટલે ગુસ્સો આવ્યો. तूने बोला ना कि इसका घर तोड़ दूंगी ટીવી. અભી આનું નામ લીધું ને એટલે જો જોવે, હું જોવાસ
હાથમાં.
કેમ?
અરે, કોઈ ગુંડા ઉપાડવા આવી તો પથ્થરથી ફાડવાની ને અહીંયા ચીરા.
તે પણ ઘરેથી પથ્થર લઈને આવે. ઘરમાં કંઈક બન્યું છે, વઘારેલો રોટલો લાઈવ નહીં.
શાક બહુ જોરદાર બન્યું.
મમ્મી ચોથી વખત પૂછી લીધું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા આજે તો જો ટિફિન કે એવું કંઈ બનાવવાનું નથી એટલે મસ્ત ગેસ ક્લીન છે, કેમ કે આજે શનિવાર છે એટલે પપ્પાને એ લોકો ટિફિન નથી લઈ જતા. અને અહીંયા બધા રેડી થઈ ગયા, મમ્મી રેડી થઈ ગયા છે રીલ્સ ઉતારવા માટે. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા મન જો હું તો હાથ પોળા કરીને, એની મોર્નિંગ હજી થઈ નથી, સૂતો છે. બા બહાર બેઠા છે દાદરમાં, આપણે મળીએ બાને. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ.
મસ્ત હવારને વાતાવરણ ઠંડુ ઠંડુ છે ને. અને ચલો હવે આપણે રીલ્સ ઉતારી દઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે રીલ ઉતારતા હતા, રીલ ઉતારીને અહીંયા રોટલા કરતા હતા મમ્મી, અને રોટલા કરતા કરતા બાટલો વયો ગયો. પછી આપણે બીજેથી બાટલો ગોતી આવ્યા અને લઈ આવી બાટલો. હું મમ્મીએ ચડાવી દીધો, હવે પાછા રોટલા કરશે મમ્મી. પછી આજે રોટલાનું શું બનાવવાનું છે એ હું તમને બતાવીશ. લાઈવ કંઈક બનાવવાનું છે, બતાવીશ તમને. મન જો દાંત કાઢે. હું બાટલો લઈને આવતી હતી ને તો પગલું સણિયા ઉપર મૂકીને તો એને પગલું સણિયું ખેંચી લીધું. નહીં, હા, પછી જોવે છે હામું નહીં, હે ને? હા, જો જોવે ઈ જો. તો ગાઈસ જો હું કહેતી હતી અહીંયા આપણું બટરમાં કંઈક બન્યું છે, વઘારેલો રોટલો લાઈવ નહીં, ગરમ ગરમ દહીં છાશ બધું નાખીને, હે ને? હું શું નાખ્યું?
લસણ, ડુંગળી, લીલા મરચાં, આદુ, પછી દહીંની છાશ થોડી જાડી કરી નાખી, પછી ઉપરથી દહીં નાખ્યું,
મસ્ત બની ગયો છે વઘારેલો રોટલો, બટર નાખ્યું.
બટર નાખ્યું ઉપર.
તો હવે ખાઈ લઈએ, પછી ખાઈને આગળ મળીએ. અને પછી આજે તો દુકાને જવાનું છે, દુકાને જઈ આવીએ, પછી મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમીને એવું કરી લીધું અને જમીને અત્યારે આપણા ઘરે આવી ગયા છે મામી, જય ખોડિયાર.
પોચા મારને જય ખોડિયાર.
અને નકુલે આવી ગયો છે, જય ખોડિયાર.
દેખ રે.
સેલિબ્રિટી છે હવે નહીં?
શું તું સેલિબ્રિટી શું કેવી રીતે?
બહુ ફેલ કર્યું. આજ મેં એક્ટિંગ કરવામાં.
હા, વાયરલ થઈ ગયો નકુલ તો નહીં.
બહુ.
ને ગોલુ આયા હું તો છે ફોન જોવે. और कुछ काम है तेरा फोन के सिवा? क्या काम है फोन के सिवा?
હું કાર્ટૂન નોટે ABCD.
Phone के सिवाय तू कुछ करता है?
नहीं।
तो क्यों नहीं करता?
हाँ?
क्यों नहीं करता?
नहीं करती हूँ। ABCD होती है।
એ બી જોડી હોજી. અને મન જો ખુરશીમાં જ હુઈ ગયો છે. તો ગાઈઝ, અત્યારે આપણે લોકો રીલ્સને ઉતારતા હતા. રીલ્સને ઉતારીને હવે હું ને મામી દુકાને જઈએ છીએ. દુકાને જઈને પછી થોડો ઘણો માલને એવી વસ્તુ લેવાની છે એ લેવા જઈએ છીએ. હવે રાખડીની સિઝન આવે છે તો રાખડી પણ લઈશું અને થોડુંક કામ પતાવીએ પછી મળીએ. તો ગાઈઝ, જો દુકાને પહોંચી ગયા હું ને મામી અને અમિત છે. હેલો. અને બસ જો બધું રાખડીને એવું બધું નીકળી ગયું છે બહાર, કેમ કે રક્ષાબંધન આવી ગઈ છે. જો તમારે પણ રાખડી લેવી હોય તો તમે પણ આવી જજો. મસ્ત મસ્ત રાખડીનું કલેક્શન આજે નવું પણ આવવાનું છે અને આવી પણ ગયું છે. તમે જોઈ શકો છો એમ મસ્ત રાખડીઓ છે. મામી એમના હાથમાં રાખીને બતાવશે. જો, મસ્ત છે ને? મસ્ત રાખડી છે ને મામી?
બહુ મસ્ત છે.
અમે પણ અહીંયાથી લઈ જ લેવાના છીએ અત્યારે જ, કેમ કે પછી બધી વેચાઈ જાય તો અમારા ભાગમાં હારી નથી આવતી. ગયા વખતે એવું થયું હતું, એટલે આપણે પહેલાં જ લઈ લઈએ રાખડી. મસ્ત છે. તમારે પણ લેવી હોય તો તમે પણ પહોંચી જજો દુકાને. હું નીચે એડ્રેસ આપી દઈશ તમને. તો ગાઈઝ, જો અમે લોકો જે કામ માટે ગયા હતા એ કામમાં જઈને આવતા રહ્યા. બહુ ટ્રાફિક હતું, તમે આગળ જોયું એમ. અને ત્યાં આગળ તો એટલું ટ્રાફિક હતું ને માંડ ઘરે પહોંચ્યા છીએ. અત્યારે વાગ્યા છે 8 અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને અહીંયા જો મમ્મી શું બનાવો છો?
પંજાબી શાક ને રોટલી.
પંજાબી શાકમાં શેનું શાક બનાવ્યું છે?
પંજાબી શાકમાં સ્વીટ કોર્ન.
સ્વીટ કોર્ન અને રોટલી. આપણા માટે
રોટલી. આપણા માટે તો હજુ નક્કી નહીં.
ઉપમા. આપણું છેલ્લું નક્કી જ થાય.
આપણું નક્કી મારે ના કરવાનું.
તો
આપણું નક્કી તારે કરવાનું હોય શું બનાવીશું. મને તો બધું ભાવે, હું તો ખાઈ લઉં.
મને બધું ભાવે છે.
ના, અમુક વસ્તુ પુડલા ને એવું કહું તો અઠવાડિયાથી ના પાડસ પુડલા.
પુડલા પણ ન ખવાય, એમાં તેલ વધારે આવે એટલે.
હા, એટલે જ તો કહું છું.
હા, તો તમને તો એવું જ બધું ભાવે તેલવાળું, એવું નહીં ખાવાનું. તમારા માટે અમે કરીએ, તમારા પગની દવા ચાલુ હોય એમાં, અને અમને તમે ઓલું કરો.
હા, એટલે જ તો કહું છું, તમે કોઈ જ મારે ખાવાનું.
હા, તો પણ તમારા માટે છે ને એ તો.
હા, પણ મારા માટે તમે કોઈ જ ખાવાનું ને એમ કહું છું.
હા, તો તમે તો અનહેલ્ધી બધું ખાવશો એટલે.
હા, એટલે જ.
અને બા જો અહીંયા હુતા છે. કેવું બા, કેવું છે આજે?
હા, એમ જ.
આજે થોડીક પાછી તબિયત ખરાબ થઈ છે હે ને?
દવા લેવા જાવ છો અત્યારે પાછું? કેમ બા બોલી તો એ કે છે હો, તમ તાર મિત્રો એવું ન સમજતા, બધા એવું સમજે તમે બોલતા નહીં એટલે.
આ વખત બા ઢીલા થઈ ગયા છે વધારે.
ઢીલા થઈ ગયા છે બા હાવ, હે ને?
હવે આયા છે.
ઢીલા થઈ ગયા ને?
કઈ ઢીલી નથી, શું ઢીલું?
આપણે હમણાં દવા લઈ આવી જ છે. અને મોહન જો હૂતો છે, જો જોવે, બાનું નામ લીધું ને એટલે જો જોવે, હું જોવાસ. તો ગાઈસ ચલો હમણાં મળીએ. આજ તો મામા પણ આવે છે કદાચ જમવા અહીંયા જ, તો મામાને પણ મળીએ. ગાઈસ જો ઘરે આવી ગયા છે મામાની, મેં કીધું તું એમ. જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયાર નકુલ.
કેવું શાક બન્યું છે?
શાક બહુ જોરદાર બન્યું.
મમ્મી ચોથી વખત પૂછી લીધું નહીં. અને મમ્મી આજે મામા આવ્યા ત્યારના શાક ખાવા બેઠા ને એટલી વખત પૂછી લીધું કેવું બન્યું એમ, હે ને?
પૂછવું તો પડે ને, મારો ભાઈ ભૂખ્યો રહેતો.
ક્યારના એક, ક્યારના એક તો કીધું ભાભી પૂછે ને, એક તમે પૂછો.
હા, તો
હા,
તેનું મેણું બનાવીને મૂકી દીધું.
પૂછવું તો પડે ને.
શું
એનું મેનુ બનાવીને, એનું મેનુ
શું શું બોલો?
તેનું મેણું બનાવીને મૂકી દીધું આમથી આમ.
શું કહ્યું?
શું ટેણું મેળું તું? શું?
જેને આમ ટાઇટેનિક નો આમ ઓલું આમ અડધો હિસ્સો ઓ એટલાન્ટિક ઓશનમાં ને, હવે તમે અમને પૂછીને પૂછીને ઓશનમાં મોકલી
હવે
અમને પૂછી પૂછીને.
દેજો.
શાક લાય.
હા, શાક અંબાવ હતું.
ના, આ મકઈનું.
શાક શેનું છે?
ખબર છે એને, ખાધું તો ખબર તો હોય ને, બે વાર લઈને ખાધું તો ખબર તો પડે જ ને.
બે તમારે કેટલા છે?
તો ગાઈસ ના, હવે મીતને જ ખાવાનું, બીજા કોઈ નહીં.
મીતને.
એવું છે?
તો ગાઈસ જો અત્યારે આપણે લોકો હવે જમી લઈએ.
ના, સમારવાનું લાય.
અમારું તો હજી બનાવવાનું બાકી છે, અમારું બનાવીએ પછી મળીએ. ગાઈસ જો અત્યારે આપણું જમવાનું બની ગયું છે, ઓલા લોકો બધા જમી લીધું છે, મીતે આવી ગયા છે અત્યારે. હાય જય ખોડિયાર.
મીટ.
જય ખોડિયાર. મીત જમવા બેઠા ત્યાં આગળ, અમે લોકો અહીંયા રસોડામાં જ બેસી ગયા છીએ, મામાની આગળ બેઠા છે. ચલો હવે જમી લઈએ. આપણે ઉપમા બનાવ્યો છે જમવામાં. મામી કેવો બન્યો છે?
મસ્ત બન્યો છે. આજે કિશુના હાથનો ખાધો ઉપમા.
હા, વચ્ચે નતો ખાતા?
મેં આજે કિચનમાં
તમે તો રોજ ખાઓ છો.
ના, મેં આજે ખાધો કિશુના હાથનો, સારો હતો.
વચ્ચે મમ્મી જો પાસે આજે જ ખાધો કે છે, રોજ ક્યાં મૂકી દો છો ડબ્બામાં ભરી?
ચાખે આજે ધરીને ખાધો, રોજ ચાખે.
ના ના, ધરીને જ ખાઉં છું.
પણ એવું કહેવાનું મન થઈ ગયું. ચલો તો આપણે જમી લઈએ પછી મળીએ. નકુલ તું ક્યારે આવ્યો?
ક્યારનો હોય તો હવે.
હા હા, તો એકલો આવ્યો તું ઘરેથી છેકથી?
ના ના, પથ્થર લઈને આવ્યો હાથમાં.
તો કેમ
અરે કોઈ ગુંડા ઉપાડવા આવી તો પથ્થરથી ફાડવાની ને ચીરા.
તે પણ ઘરેથી પથ્થર લઈને આવે?
ઘરેથી નહીં, રસ્તામાં જતો પથ્થર ગોતતો હતો, એટલે એક પથ્થર મળી ગયો અણીદાર, લઈ લીધો.
કેમ કે ગાઈઝ અત્યારે છે ને અમારા આ સાઈડ બહુ વધી ગયું છે નહીં હમણાં.
વચ્ચે અહીંયા સોસાયટીમાં જ એક છોકરાને,
કૃષ્ણાને ઉપાડવા આવ્યા હતા મારા ફ્રેન્ડ.
એક છોકરો હતો, આનાથી મોટો હશે ને, ગાડીવાળા આવ્યા હતા અને ગાડી ઊભી રાખી અને છોકરાને આમ પકડવા ગયા હતા, પકડ્યો હતો નહીં, એની ફેટ પકડી છોકરાની, પણ એ છોકરાએ છે ને એને પેન હાથમાં હતી તો પેન હાથ ઉપર મારી અને ત્યાં સામેની જ લાઈનમાં ઘર હતું એનું, એટલે ભાગી ગયો એ અને બૂમો પાડી એટલે બધા ભેગા થઈ ગયા.
હા.
એટલે હવે છોકરા એકલા આવતા હોય ને રોડ ઉપર તો બીક લાગે.
પણ અમારે આને શીખવાડવું ન પડે, આ તો પથ્થર પર.
પણ એ પથ્થરનો ઉપયોગ પાછો ભાઈબંધો બાજોતેર ના કરતા એમ.
આવું ગુંડાવાળામાં જ કરજો, ભાઈબંધો ના મારતા, નકર જેલમાં પૂર દેશે હો પોલીસ વાળા.
ભાઈબંધને નહીં મારતો એ રીતના.
હા, એમ. પણ ક્યારેક ગુસ્સો આવી જાય તને, મને ખબર હે.
હું ખોટા સરકારી.
ઈ એકને આવે એટલે બધા તમારું સ્વાગત કર્યું મને, મતલબ અમાર બધાનું.
કેમ ખીજવાય?
અચાનક એને ગુસ્સો આવી ગયો કે આ ગોલું બહુ બોલતો હતો ને એટલે ગુસ્સો આવ્યો. तूने बोला ना कि इसका घर तोड़ दूंगी ટીવી. અભી ગાઈસ, જો અત્યારે આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ અને તમે જોયું એમ મનને થોડો ગુસ્સો આવી ગયો તો એ કેમ આવ્યો તો ખબર નહીં, અચાનક ક્યારેક આવું થઈ જાય. અને આજે ફ્રી થઈને જો બધા બેસી ગયા છીએ અને ગોલું અમને જોવે છે, એને બહુ ગમે આવું અમે વિડીયો ઉતારતા હોય ત્યારે. અને બધા અહીંયા ફ્રેમમાં આવી ગયા છે. તારે આવું છે તો તું આવતો અહીંયા આવતો.
અહીંયા જા.
અને બા પણ છે આપણી સાથે, મામી છે. આજે તો આજે વ્લોગમાં બહુ દિવસે આવી રીતે મામી બેઠા હશે અને મમ્મી છે, મન છે. અને કાલે મતલબ કે આજના દિવસનો વ્લોગ નહોતો આવ્યો અને એ વ્લોગ મૂકવાનું ના મૂકવાનું રીઝન એ હતું કેમ કે ગઈકાલ જે કાલ ગઈ ત્યારે અમે વ્લોગ શૂટ નહોતા કરી શક્યા. પપ્પા આવ્યા હતા ગામડેથી અને એમની તબિયત નહોતી સારી એટલે અમે વ્લોગ નહોતો ઉતાર્યો. આખો દિવસ ટાઈમ ક્યાં જતો રહ્યો તો ખબર જ નહોતી પડી અને ફોન લેવાનો ટાઈમ જ નહોતો મળ્યો, બહુ ઓછો મળ્યો હતો એટલે અમે વ્લોગ નહોતો ઉતાર્યો. આજે અમે શૂટ કર્યો હતો અને આજે આખો દિવસ અમે લોકો ફર્યા છીએ કામ માટે આમ તેમ અને બહાર ગયા હતા, પણ તોય વ્લોગ તો શૂટ કર્યો જ હતો. અને બસ જો અત્યારે બધા ફ્રી થઈને બેઠા છીએ. હવે આપણે જે બા અને અમે બધા ત્રણેય પેઢી મળીને બહુ વાતો કરી, તેમાં તમે બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી છે, તો આપણે એ વાંચીએ અને બા સાથે પણ વાત કરીએ. કોમેન્ટો બધાએ કરી છે સરસ સરસ, તો કહીએ.
હા.
તો ગાઈસ, સૌથી પહેલી કોમેન્ટ છે નેહાબેન પટેલની, વેરી ગુડ, your સાસુ is very nice and her સાસુ is very good to very nice family. એટલે મારા સાસુ બહુ નાઇસ છે ને તમારા સાસુ બહુ નાઇસ છે, તો thank you કહી દો બા જોરથી. Thank you.
Thank you.
તો ગાઈઝ જો બાય thank you કહી દીધું છે અને હવે આગળની નેક્સ્ટ બીજી કોમેન્ટ વાંચીએ આપણે. કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ શીતલબેન. તો શીતલબેન જય શ્રી કૃષ્ણ. અને એક જણે કોમેન્ટ કરી છે કે તમારા લાલાને, મતલબ હું લાલાને નવડાવતી હતી એની, કે પિતાંબરીથી ઘસો, તો અમે એવું પિતાંબરીને એવું નથી લગાવતા કાના ઉપર. અને બીજાની કોમેન્ટ છે, શિલ્પાબેન મારે પણ સાસરીમાં બધા ઉતાવળિયા જ છે, ઘરવાળા પણ એવા જ છે. મીનાબેન નાગર.
અમારે એવું જ છે. એ મેં કીધું તું બ્લોગમાં, એટલે એમને ખ્યાલ આવ્યો હશે કે આ અમારા જેવું જ છે એમના ઘરમાં. મન આજે
મનને આજે બહુ ગુસ્સો આવે છે, ખબર નહીં કેમ.
બસ બેટા, બસ બસ.
શું થયું મન? શું થયું? શું થયું? શું થયું?
બે જા.
જો મનને આજે બહુ ગુસ્સો આવે છે ને આપણા Mojilu ફેમિલીમાં એક મેમ્બર પાછા વધી ગયા છે અત્યારે વ્લોગમાં, નકુલભાઈ આવી ગયા છે. નહીં થાકી ગયો તો
અરે દોડ દોડ કરું છે યાર.
રમવા ગયો તો એટલે જો પરસેવા પરસેવા વાળો થઈ ગયો છે, થાકી ગયો છે. અને હવે આપણે નેક્સ્ટ બીજી કોમેન્ટ વાંચીએ. લોક ખોલો તો. મનને ગુસ્સો આવે છે એનું બધા પૂછશો કેમ આવે છે, તો એ તો હવે અમને નથી ખબર કેમ આવે, એને ક્યારેક ક્યારેક આવે છે ગુસ્સો. પછી હાય કિશુ દીદી, તમારા વિડીયો જોવાની ખૂબ મજા આવે છે અને ખૂબ સપોર્ટિવ ફેમિલી છે, સોનલબેન પારેખ. તો thank you so much, તમે અમારા વિડીયો ડેલી જોવો છો એના માટે પણ. અને યસ, ફેમિલી તો સપોર્ટિવ છે જ. ત્રણેય સાસુઓ ખૂબ આનંદમાં છો, તો આનંદમાં જ રહેવાનું હે બા, આનંદમાં જ રહેવાનું.
હમ.
અને બા બહુ જ સારા છે. Kisu you are a cute comedy. Kisu તમારા લીધે શિલ્પાબેનને પણ હિંમત મળે છે. Very nice family. આપણે એમને પૂછીએ, તમને હિંમત મળે?
સારું લાગે છે, નહીતર આખો દિવસ શું આ જોયું ને મન.
એમ નહીં, હિંમત મળે મારા લીધે?
હિંમત એ મળે જ ને.
હિંમત તો બહુ આપું.
એકલા હોઈએ તો આપણે હિંમત ના કરી શકીએ. હવે એકના બદલે બે જણ છીએ અને મને આ બધું થોડું આવડતું બી નતું. શોખ હતો પણ આવડતું નતું, પણ હવે કિસુ આઈ છે એટલે એને બધું આવડે, એટલે થાય છે બધું.
કોંગ્રેચ્યુલેશન્સ ક્રિષ્ના એન્ડ મિત, બાની વાતો સાંભળી મજા આવી ગઈ. Shilpaben so sweet. Shilpaben so sweet.
Thank you.
Nikitaben ટેલરની comment હતી. Thank you so much, તમે અમારા માટે મસ્ત મસ્ત કોમેન્ટ કરો છો એન્ડ thank you તમે કોંગ્રેચ્યુલેશન્સ કીધું એના માટે પણ. અને બાની વાતો સાંભળીને મજા આવી ગઈ. તમારી વાતો સાંભળીને બધાને મજા આવી ગઈ.
બા, તે દી અમે કાંઈ એવી વાત જ નહોતી કરી, બાકી તો વાતો કેવી હોય હે. તે દી એવી કાંઈ વાત નહોતી કરી. બાને આજે પાછું થોડુંક મતલબ પેટમાં દુખે છે એવું છે, તબિયત નથી સારી, પણ હમણાં થોડાક દિવસ એ બહાર જઈને આવ્યા છે ને એટલે એમની તબિયત થોડીક એવી રહેશે, પછી હમણાં ઓકે થઈ જશે. સરસ. ગિરીશભાઈ બાબરાની કોમેન્ટ છે, સરસ પરિવાર છે, ભગવાન કરે આ વારસો આગળ વધે. મારે પણ સાંજે વહેલું જમવા જોઈએ છે બાની જેમ, જે હોય તે ચાલે પણ ચાઇનીઝ ના ચાલે. આમ સદાય હસતા રહો અને આગળ વધો. મારા પત્ની પણ ગોપાલની સેવા કરે છે. બધાને જય શ્રી કૃષ્ણ. તો ગિરીશભાઈ thank you and જય શ્રી કૃષ્ણ તમને અને તમારા પરિવારને પણ. અને thank you, તમે સારા સારા આશીર્વાદ બી આપો છો, કોમેન્ટ બી કરો છો, અને અમે બી ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારો વારસો આવો ને આવો જ આગળ વધતો રહે. અંકલેશ્વરથી રીટાબેન પંચાલની કોમેન્ટ છે કે જય શ્રી કૃષ્ણ અને હું તમારા વિડીયો રોજ જોઉં છું. તો thank you Ritaben. Namrata Soni કરીને કમેન્ટ છે, બહુ જ સરસ, મજા આવે છે તમારા વિડીયો જોવાની એન્ડ માઇન્ડ ફ્રેશ થઈ જાય છે તમારા વ્લોગ જોઈએ તો.
કોણ છે?
તો thank you so much, તમે લોકો અમારા વ્લોગ ડેલી જોવો છો એટલા માટે, અને માઇન્ડ ફ્રેશ અમે તમારું કરાવી શકીએ છીએ એના માટે બી અમને એમ થાય છે કે ના, અમે કંઈક ને કંઈક નવું કરતા રહીએ. બાકી અમારી ડેલીની વાતો તમારી સાથે શેર કરીએ જ છીએ. આજે આપણી સાથે જેટલા મેમ્બર છે એને આપણે પૂછીએ કે એમનો દિવસ આજે કેવો રહ્યો.
વેરી નાઇસ.
તો આપણે શરૂઆત કરીએ નકુલથી. તો નકુલ, આમ આવી જા.
હા, શું?
તો નકુલ, આજનો દિવસ તારો કેવો રહ્યો?
મારે તો બહુ મસ્ત ગયો.
એવું? હું શું કર્યું?
સ્કૂલમાં સૌથી વધારે મસ્ત ગયો.
શું કર્યું તું?
આજ પીટી સર બન્યો હતો.
ત્યાં જોઈને બોલ.
આજ પીટી સર બન્યો હતો સ્કૂલમાં.
કેમ પીટી સર?
એમ ને મેમે બનાવ્યો હતો કે આજે તું ને મારે ફ્રેન્ડ ને ભવ્ય હતો, અમે બે પીટી સર બન્યા હતા.
એવું? એવું?
હા, અને એક્સરસાઇઝ કરાવવાની ને એવું કરાવવાની.
તો આજે સર બની ગયો. વાહ વાહ સર, પીટી સર.
અમારા પીટી સર નહીં, પીટી મેમ જ હોય, પણ છોકરાઓને એટલે સર બનાવ્યા.
ઓહો યાર, વેરી ગુડ. પછી તે બધાને કરાવડાવ્યું હતું કે રમત રમાડી હતી?
રમતે રમાડ, મેં રમત નહીં રમાડી, રમત તો ટીચરે રમાડી હતી.
મને માર્યું નતું લાકડીથી પકડીને.
તે શું કરાયું તું?
મેં તો એક્સરસાઇઝ કરાવી હતી.
કેવી રીતે કરાવ્યું હતું? હું કીધું તું એક્સરસાઇઝ કરવાનું?
સાવધાન વિશ્રામ ને એવું બધું કીધું હતું.
તમારે અંગ્રેજી મીડિયમમાં સાવધાન વિશ્રામમાં તો એને ઇંગ્લિશમાં ન બોલવાનું હોય?
હા, તો આવે જ ને, કેમ ના? અમે લોકો તો આમ જ બોલીએ, સાવધાન વિશ્રામ.
એવું? ઓકે. તો હવે આપણે મામીને પૂછીએ આજે એમનો દિવસ કેવો રહ્યો. કેવો રહ્યો આજનો દિવસ?
બપોર સુધી તો સરસ હતો, પણ
બપોર પછી બગડી ગયો?
બપોર પછી બગડી તો નથી ગયો, પણ કે એટલી બધી ભીડમાં અમે લોકો આજે ગયા હતા, પણ એટલી બધી ભીડ હતી, એક બાજુ કાનમાં અવાજોના હોર્ન વાગતા હતા, બહુ બધો આમ કંટાળો બી આવતો હતો અને ગુસ્સો બી આવતો હતો, બધું બી થતું હતું.
ના, બગડી નથી ગયો, સેમ ફિલિંગ. કેમ કે અમે લોકો આજ જ્યાં ગયા હતા ને ત્યાં બહુ ટ્રાફિક હતું. એકચ્યુઅલી અમે લોકો કાલુપુર સાઈડ ગયા હતા અને કાલુપુર બહુ ટ્રાફિક હતું. ત્યાં જોયા જાવ, બધા દેખાય છે.
અમે એકચ્યુઅલી કાલુપુર સાઈડ ગયા હતા અને કાલુપુર બહુ જ ટ્રાફિક હતું, એટલે આજ મામી કંટાળી ગયા ને હું કંટાળી ગયા. અને હું તો એક્ટિવા ચલાવી ચલાવીને એટલી થાકી છું ને આજે કે હું અત્યારે બ્લોગ ઉતારવા બેઠી છું ને તો એ મારી આંખો ભરાય જ છે. એમ એમ થાય છે જલ્દી સૂઈ જઈએ એમ. અને હવે આપણે મમ્મીને ને બાને પૂછીએ આજનો દિવસ કેવો રહ્યો. પહેલાં બાથી સ્ટાર્ટ કરીએ. બા, શું કર્યું આજે?
શું કર્યું? હું કર્યું?
જોરથી બોલો થોડું. શું કર્યું?
હું કર્યું? શું કર્યું?
હું હું કર્યું એટલે ઊંઘ ઊંઘ કરી.
ના, બા એવું કે હું હું કર્યું, પણ એ હું હું નથી કરતા. સવાર ઉઠે, ઉઠીને આમથી આમ આટા મારે, પછી આટા મારીને ઘડીક બહાર બેહે, પછી કચરા વાળો આવે ને, અમાર ઘરે કચરો લેવા વાળો આવે.
કઈ નથી.
અમાર ઘરે કચરો લેવા વાળો આવે, પણ બા છે ને ઓલી ગાડી આવે ને સ્પેશિયલ હાલીને નાખવા જાય કચરો, એટલે બા ઘણુંય કામ કરે. હું હું તો એવું કાંઈ કરતા નથી, પણ એમને અત્યારે આજે આમ સારું નથી રહેતું ને એટલે પલંગમાં હુઈ રહે, બાકી તો કાંઈ હુએ નહીં. આમથી આમ આમથી આમ ચડ ઉતર ચડ ઉતર કર્યા રાખે, બાકી હુએ નહીં બા. અને આજે એમને પૂછીએ એમની તબિયત કેવી છે થોડી. આ તો સારું નહોતું, ખાલી ખાલી અત્યારે સારું, બપોરે નહોતું સારું, અત્યારે તો સારું થઈ ગયું છે.
અત્યારે સારું. નકુલ અવાજ નહીં,
હવે આપણે મમ્મીને પૂછીએ એમનો દિવસ કેવો રહ્યો આજે. કેવો રહ્યો
નકુલ અવાજ નહીં.
દિવસ સરસ હતો બપોર સુધી. અને હું એ તો કહી રહી છું, તમને ના ખબર હોય ને.
તમારે બપોર પછી શું થયું? ઓકે ઓકે, કો
હું આડી પડી
અમે ના
અમે નહોતા એટલે અમને નથી ખબર.
હતી, એ લોકો ગયા ને મને ઊંઘ આવતી હતી. હું નકુલને મૂકીને ગયા હતા, એટલે હું નકુલને કહીને સૂતી હતી કે હું સુઈ જાઉં છું, તાર ટ્યુશનનો ટાઈમ થાય ને કદાચ જો મારી આંખ મીચાઈ જાય તો મને ઉઠાડજે. પણ મને એવું ઊંઘમાં છે ને યાદ ના રહ્યું, અને મને એવી ટેવ છે કે રાતે એક દિવસ ઊંઘ આવે ને તરત સપનું ચાલુ થઈ જાય. તો હું ઊંઘમાં ભૂલી ગઈ કે નકુલ અહીંયા છે, અને એકદમ જ કંઈક એને બોલવાની ટેવ છે નકુલને, એ એનું કંઈક ગેમ રમતા રમતા બોલતો હશે, અને મને સપનું કંઈક આવતું હતું એ યાદ નહીં, અને એકદમ જ હું બીને બેઠી થઈ ગઈ. પછી આમ તેમ જોયું, મને એવું લાગ્યું કોઈક મને બૂમો પાડે છે. પછી જોયું ને તો નકુલ ગેમ રમતો હતો, એટલે પાછી સૂઈ ગઈ. ઘડીક તો બી ગઈ કે કોકે મને બૂમ પાડી, પણ એ નકુલ છે ને ગેમમાં બૂમો પાડતો હતો.
બોલો, પછી બીજું શું થયું?
બસ પછી મન તો મસ્ત સૂતો હતો આજ તો. મન આખો દિવસ સૂતો હતો, છેક રાતે એટલે તમે આયા ત્યારે 8 વાગ્યા છે, 8, 8:30 ઉઠ્યો છે. અને હવે જો જોયું ને હમણાં ચીસો પાડતો હતો.
અત્યારે ચૂપ કરે.
હવે ઉઠીને પછી પેલો જંગલમાં પેલો સિંહ નીકળ્યો હોય ને ગર્જના કરતો હોય ને એવી ગર્જના કરશે પછી હવે.
એને ગુસ્સો આવે છે આજે, હેને? હમ
નહીં, નામ ના લે. તમે બધા તો ભાઈ હુઈ જશો જઈને.
કરીશ ગુસ્સો મન? હવે નહીં કરે કે? તારો દિવસ કેવો રહ્યો કે તો?
અહીંયા જોડે જોડે સૂતો હોય ને ખીજાણો અને એક હાથ આમ હાલે ને
નાકમાંથી લોહી ચાલુ.
જોવું હતું ને.
ના ઓય મન, તારો દિવસ કેવો રહ્યો? તારો દિવસ કેવો રહ્યો?
તાલી પાડતો મસ્ત રહ્યો કે તો.
સુઈ ગયો. આજ તો આખો દિવસ મન સૂતો જ છે.
બપોર સુતો પછી રાતે સુવે ખરો?
ભગવાન જાણે ઊંઘ ઊંઘે તો હું કરે જાગે તો જાગે.
એવું.
સુઈ જઈએ છીએ, કેમ કે આજે અમે બહુ થાકી ગયા છીએ. મામી થાકી ગયા છે, હું થાકી ગઈ છું. તો હવે આપણે આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બ્લોગ ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, દ્વારકાધીશ.
બાય બોલશે. હર હર
બાય.
હર હર મહાદેવ હર અને જય દ્વારકાધીશ, જય સિયારામ. Bye bye bye.
હું તો લૂડો જોવાનું.